Hello friends, Patel Deepak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો પટેલ દીપક ચેનલ. મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ વાત કરવા જઈ રહ્યા છીએ. તો એ પહેલા તમને કહી દઉં કે તમારી નવી જાણકારી કોમ્પ્યુટર વિશેની, મોબાઈલ વિશેની કે હેલ્થ વિશેની કે અન્ય કોઈ જાણકારી જો તમારે જોઈતી હોય, જે તમને ખ્યાલ ન હોય અને તમે કંઈક નવું કરવા માંગતા હોય, તો હું ગુજરાતનો જ છું. આપણે બધા ગુજરાતીઓ જ છીએ. મારી ચેનલ ગુજરાતી જ છે લગભગ તો તો બને ત્યાં સુધી હું ગુજરાતીમાં સમજાવવાની કોશિશ કરીશ. તો મિત્રો, સૌપ્રથમ કહી દઉં કે તમને કોઈ પણ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેમજ લાઇક બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં. તમે સબસ્ક્રાઇબ કઈ રીતે કરશો? તો આ જમણી બાજુ જે સબસ્ક્રાઇબનું બટન છે એના પર ક્લિક કરશો અને મોબાઈલમાં પણ એક બિલ જેવો આકાર આવશે, એની નીચે સબસ્ક્રાઇબ લખેલું છે, એને તમે ક્લિક કરશો એટલે તમને તમારા મોબાઈલ ઉપર જે પણ માહિતી હું અપડેટ કરીશ એ તમને મળતી રહેશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આપણે જે યુટ્યુબ ઉપર મહેનત કરીએ છીએ, જે નવા યુટ્યુબર્સ છે એમના માટે ખાસ આ વિડીયો છે કે આપણે જે મહેનત કરીએ છીએ અને જે ઇન્કમ થાય છે, જે અર્નિંગ થાય છે એ adsense થ્રુ થાય છે. adsense માં કઈ રીતે લોગિન થવાનું અને adsense માં pin number શું છે એના વિશે જાણીશું કે આપણે pin number શું છે અને પિન કઈ રીતે આપણે એડ કરીશું અને ક્યાંથી પિન મેળવવાની એ ડિટેલ્સ આપણે જોઈશું, જેથી તમારી મહેનત કરેલી તમને આશા ફળે. તો મિત્રો, આજે આપણે જોઈએ છીએ કે પિન વેરીફાઈ કઈ રીતે કરીશું, એટલે કે pin number શું છે. તો મિત્રો, pin number એટલે કે જ્યારે તમારા એકાઉન્ટમાં તમે યુટ્યુબ ચેનલને adsense સાથે લિંક કરશો અને જ્યારે તમારા એકાઉન્ટમાં દસ ડોલર થઈ જશે એ વખતે એક pin number આવતો હોય છે એડ્રેસ વેરીફાઈ માટે, કે તમે જે ચેનલ બનાવો છો એ સાચી છે કે નહીં, તમે છો એ સાચા છો, એ ખાલી એડ્રેસ વેરીફાઈ કરવા માટે એક google adsense તરફથી યુએસએ થી એક લેટર આવશે, જે સિમ્પલ પોસ્ટ ઓફિસમાં જ આવશે અને તમારા એડ્રેસ ઉપર આવશે. જો તમારું એડ્રેસ સાચું હશે તો તમને મળશે. એ પિન વેરીફાઈ કરશો જ્યારે તમારા adsense એકાઉન્ટમાં દસ ડોલર થશે ત્યારે, તો જ તમારે જ્યારે સો ડોલર થશે ત્યારે જે બેંકની ડિટેલ્સ આપવાની હોય છે એ વેરીફાઈ થશે અને ત્યારે જ તમારા એકાઉન્ટમાં પૈસા જમા થશે. તો આજે આપણે જોઈએ કે પિન વેરીફાઈ કઈ રીતે કરશું. મિત્રો, આજે જ મારા જોડે pin number આવ્યો છે google adsense, જે હું તમને ફોટોગ્રાફમાં બતાવી શકું છું. તમે જોઈ શકો છો આ પ્રમાણેનું એક લેટર આવશે, જેમાં અહીંયા તમે જોઈ શકો છો મારું નામ, એડ્રેસ હું નહીં બતાવી શકું, સોરી, પણ આ પ્રમાણેનું એક બોક્સ આવશે. એ લેટર તમે આ જે કિનારી દેખાય છે રિમૂવ સાઈડ, એ ચારે બાજુથી કિનારી ફાડી નાખશો આ લીટીઓમાંથી, એટલે પેજ ઓપન થશે અને અંદર pin number હશે. એ pin number તમારે ક્યાં મારવાનો, કઈ રીતે? તો મિત્રો, ખોટો pin number મારવો નહીં, કારણ કે જો તમે ખોટો ખોટો pin number મારવાનો ટ્રાય કરશો તો તમારું એકાઉન્ટ ત્રણ વખત લઈને પછી લોક થઈ જશે, તો ખુલશે નહીં અને તમારી મહેનત કરેલી બેકાર જશે. તો મિત્રો, pin number આવે ત્યાં સુધી રાહ જોવાની, બરાબર? google adsense જો તમારું એડ્રેસ સાચું છે તો pin number કમ્પ્લીટ તમારા ઘરે આવી જશે. તો આપણે જોઈએ કે google adsense કઈ રીતે. તો ગૂગલ ખોલવાનું, એમાં adsense login કરશો એટલે આ પ્રમાણેનું પેજ ખુલશે, બરાબર? હવે આપણે adsense જઈશું. આ પ્રમાણેનું adsense એક પેજ ઓપન થશે. અહીંયા સિંગિનમાં જવાનું, બરાબર? અહીંયા લોગિન થશું. મિત્રો, મારું એકાઉન્ટ ઓલરેડી લોગિન છે. જો તમારું એકાઉન્ટ લોગિન ના હોય તો તમે જે એકાઉન્ટથી કરતા હોય કામ એ એકાઉન્ટથી લોગિન થઈ જવાનું રહેશે, બરાબર? હવે મિત્રો, જ્યારે મેં કહ્યું તમને કે દસ ડોલર ઉપર થશે ત્યારે તમારે pin number આવશે. જો તમે જોઈ શકો છો કે મારા એકાઉન્ટમાં દસ પંચોતેર છે. હવે અહીંયા રેડ કલરમાં ઉપર દેખાય છે એક્શન, તો આ બ્લેન્કિંગ પહેલા તમારા એકાઉન્ટમાં હશે નહીં. જ્યારે તમારે દસ ડોલર થશે એ વખતે બ્લેન્કિંગ આવશે અને google adsense તરફથી પિન નીકળી જશે. જ્યાં સુધી તમે pin number નહીં મારો ત્યાં સુધી આ રેડ લાઇટમાં આ એક્શનનું બટન જશે નહીં. એ એક્શન બટન ઉપર ક્લિક કરશો એટલે અંદર ડિટેલ્સ ખુલશે, એમાં તમારો pin number મારી દેવાનો. એ pin number તમે અંદર એડ કરશો એટલે તમારું એકાઉન્ટ વેરીફાઈ થઈ જશે અને જ્યારે સો ડોલર થશે ત્યારે તમે જે એકાઉન્ટ મેનેજ કર્યું છે એમાં, એટલે કે તમારું જે બેંકમાં એકાઉન્ટ હશે એ બેંકમાં તમારે પૈસા જમા થઈ જશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આટલું જ જોવાનું હતું કે adsense કઈ રીતે લોગિન થવું અને pin number કઈ રીતે મારવો, ખોટો pin number મારવો નહીં, બરાબર? તો મિત્રો, દસ ડોલર થાય એની રાહ જુઓ અને મહેનત કરતા રહો. તો મિત્રો, આ વિડીયો ચોક્કસથી તમને પસંદ આવ્યો છે. આપણે આગળની ડિટેલ્સ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કે બેંક એકાઉન્ટ કઈ રીતે મેનેજ કરવું અને બેંકમાં ની જે ડિટેલ્સ છે એ કઈ રીતે ભરવી અને ક્યાં ભરવી એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આજે આપણે પિન વેરીફાઈનું એક સંતોષકારક વિડીયો જોઈ લીધો, જે રૂબરૂ મારી જોડે પિન આવેલ છે, જે હું હમણાં એડ કરીશ, બરાબર? જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેમજ લાઇક બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી તમને અલગ અલગ માહિતી તમારા ઈમેલ આઈડી ઉપર મોબાઈલ મેસેજ થ્રુ મળતી રહે અને તમે નવું શીખતા રહો. તો ફરીથી મળીશું. Thank you.